આ વખતે ખેડૂતોને મગફળીનો બમ્પર પાક થયો છે. અલબત્ત ભારે વરસાદને કારણે મગફળીના પાકને નુકસાન જરૂર થયું છે, પરંતુ જે ઉત્પાદન છે એ ઉત્પાદન લગભગ સાઠ લાખ ટન જેટલું અંદાજ રહ્યું છે અને નવ લાખ જેટલા ખેડૂતોએ આ મગફળી ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. આ વખતે સરકારે ખૂબ ઉદારતા વાપરીને દર વખતે જે પચીસ ટકા મગફળી ટેકાના ભાવે લેવાનો નિયમ હતો એની જગ્યાએ આ વખતે લગભગ વીસ લાખ ટન જેટલી મગફળી ટેકાના ભાવે ખરીદવાનું નક્કી થયું છે. અને એમાં પણ જે ગયા વખતે ભાવ ટેકાનો ભાવ હતો તેરસો ને બાવન રૂપિયા, એ વધારીને ચૌદસો ને ચૌદસો ને બાવન રૂપિયા એટલે ચોરાણું રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોની પડખે ઊભા રહેવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. જે કુલ કિંમત છે આ વખતે ખરીદીની એ લગભગ પંદર હજાર કરોડ રૂપિયા જેટલી થાય છે. એ પણ આપણે બીજા રાજ્યોનો જે કોટા હતો, જે રાજ્યો ટેકાના ભાવે મગફળી ખરીદતા નથી એ રાજ્યોનો કોટા ભેળવીને આ વખતે આપણે મોટાભાગની ખેડૂતોની મગફળી છે એ ટેકાના ભાવે નક્કી કર્યું છે લેવાનું.